મુન્દ્રાના ગોયરસમા ખાતે આવેલી કોકાર કંપની અને અદાણી કંપની અહીંના પશુઓને ઘાસચારો આપે તેવી રજૂઆત લાંબા સમયથી ગ્રામજનો કરી રહ્યા છે. આજે ગ્રામજનોએ આક્રોશ સાથે કંપનીનો એક ગેટ બંધ કરી દીધો હતો. જે તે સમયે જવાબદારો દ્વારા ગાયોને ચારો આપવાની બાંહેધરી અપાઈ હતી, પરંતુ ખાલી ભૂલી જતા લોકો કંપનીના ગેટ પાસે એકત્ર થયા હતા. ગ્રામજનોના કહેવા પ્રમાણે તાલુકામાં સૌથી વધુ જમીન ગોયરસમા ગામે આવેલી છે. 1000માંથી 1200 એકર જમીન અદાણીને આપવામાં આવી છે. જે તે સમયે એવું નક્કી થયું હતું કે જાન્યુઆરી મહિનાથી જ્યાં સુધી વરસાદ ન પડે ત્યાં સુધી ગાયો માટે ચારો આપવામાં આવશે. તાલુકાના અન્ય ગામોમાં ડિસેમ્બર મહિનાથી ઘાસચારો ચાલુ કરી દેવાયો છે, પરંતુ ગોયરસમા ગામમાં આજે માર્ચ મહિનો આવી ગયો છતાંય ઘાસચારો અપાતો નથી. મહિનાથી રજૂઆત કરવા છતાંય કોઈ ઉકેલ આવ્યો નથી. જો કે કંપની તરફથી કોઈ સાનુકૂળ પ્રતિસાદ નહીં મળે તો તમામ ગ્રામજનો એકત્ર થઈને ઢોરોને કંપનીમાં પૂરી દેવા સાથે મુખ્ય ગેટ પર તાળાબંધી કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. હાલમાં કંપની તરફથી 18મીથી ઘાસચારો આપવાની વાત કહેવામાં આવી રહી છે, પરંતુ લોકો તેની સાથે સહમત થયા ન હતા.
અમારે ગાય ભેંસનો ચારોનો ઇસ્યુ છે. અમારે હમણાં 2 મહિનાથી કાંઈ નથી. અમને અદાણીને રજૂઆત કરી કરી થાકી ગયા છીએ કે અમને ઘાસચારો આપો, ઘાસચારો આપો, એ અમને કોઈ જવાબ આપતા નથી. ને હર વખતે જે મોડો ચાલુ કરે છે એ ચારો મોડો ચાલુ કરવામાં આવશે એ અમને નહીં હાલે. અમને જાન્યુઆરીથી સ્ટાર્ટ થવું જોઈએ, કારણ કે અમારી સીમ તો બધી અદાણી લઈ લીધી છે. ઓછામાં ઓછી 1000થી 1200 એકર જમીન છે જે એ અદાણી અમારાથી લઈ લીધી છે. તો અમે ગાયો ભેંસો કોણ બીજા ગામમાં ચરાવવા જઈએ? બીજા ગામમાં તો બંધી છે. તો અમને અદાણીથી રિક્વેસ્ટ છે કે અમારે જાન્યુઆરીથી સીધો વરસાદ થાય ત્યાં સુધી ચારો ચાલુ, એ અમારી રિક્વેસ્ટ છે. આ કંપની કોન્કરની છે, પણ એ રેન્ટ ઉપર કોન્કરે અદાણી પાસે જ લીધી છે. કમસે કમ 1 કરોડ ને 22 લાખ રૂપિયા રેન્ટથી આ લીધેલી છે કોન્કર કંપનીને, અદાણીએ લીધી છે પર મંથ. અમે મહિનોથી અદાણીને ફોન કરી, મેં બધાને ફોન કરાવ્યો છે. નગરપાલિકાના સાહેબ પ્રમુખ અમારા આવ્યા છે પ્રણવભાઈ જોશી, એને પણ કીધું છે, એમણે પણ રિક્વેસ્ટ કરેલી છે, પણ કોઈએ જવાબ આપ્યો નથી. દર વખતે અમે જાન્યુઆરીથી કાંઈ અમારા ગામ સીમાડો તો છે નહીં, તો ગાય ભેંસ ભૂખ મારે છે, તો અમે રિક્વેસ્ટ તો કરી છે, કોઈ અમને દાદ આપતા નથી. વધારે બધાથી જમીન ગઈ છે, તો અમારા ગોયરસમાની જમીન ગઈ છે બધાથી વધારે. સરકારશ્રીને પણ અમારી વિનંતી છે કે અમારો કંઈક સાંભળે અને અદાણીને કંઈ રિક્વેસ્ટ કરે ને જાન્યુઆરીથી અમારે ચારો ચાલુ થવો જોઈએ.
એમની મને વારંવાર રજૂઆત હતી કે ભાઈ, તમે અહીં ઘાસ ચાલુ કરાવો, તો મારી અદાણીના રક્ષિતભાઈ શાહ સાથે અને પંક્તિબેન સાથે આ વિષય પર વાત પણ થઈ છે. તો એમણે જે તે સમયે અમે આ વિષય ઉપર વિચારીને તાત્કાલિક કંઈ નિર્ણય લેશું એવી રીતે એમની સાથે વાત થઈ છે, પણ હજી સુધી કંઈ કામ થયું નથી, એટલા માટે અમને અહીં આવવાની કદાચ ફરજ પડી હશે. આપણો મુખ્ય ઉદ્દેશ્ય છે કે આપણા જે પણ પશુઓ છે એને ચારો મળે. તો અત્યારે આપણે એક દિવસ રાહ જોઈએ, આપણે કંપની સાથે વાત કરીએ અને મને લાગે છે કે કંપની આના માટે તાત્કાલિક ને યોગ્ય નિર્ણય લેશે જ, અને યોગ્ય નિર્ણય લેશે તો આવું બધા ક્યાંય પગલાં ભરવાની કોઈ જરૂર પડતી નથી. અમે પણ માંગ કરીએ છીએ કે ભાઈ, તાત્કાલિક ધોરણે ચરો ચાલુ થાય બારોઈની અંદર, જેથી કરી અને જે અબોલા પણ પ્રાણીઓ છે, પશુઓ છે, એમના માટે પણ એક રાહત રૂપ થઈ શકે. અને આના માટે અમને ચોક્કસ વિશ્વાસ છે કે તાત્કાલિક ધોરણે અદાણી આના અંદર સહકાર આપશે અને ઘાસચારો ચાલુ કરશે જ.